સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના તાજા અને મોટા સમાચાર વિશે વાત કરીશું. આજે તારીખ થઈ છે આઠ બાર બે હજાર પચીસને વાર થયું છે સોમવાર. દરેક ખેડૂતને ઘરે બેઠા મળશે સત્તર હજાર પાંચસોની સહાય. પાકનુકશાન સહાય ખાતામાં જમા, એક લાખ રૂપિયા સહાય ધંધા માટે. વાત કરીએ આગળના સમાચારની તો સંત સુરદાસ યોજનાનો મળશે લાભ. વાહ, ગેસ સિલિન્ડરમાં ત્રણસોનો ઘટાડો. દેશનું સૌથી મોંઘું રાજ્ય ગુજરાત. લગ્ન કરશો તો સરકાર આપશે બાર હજાર રૂપિયાની સહાય. મોદી સરકારમાં મોંઘવારી વધી, લોકોને લોન માફીની આદત પડી ગઈ છે. આ તમામે તમામ સમાચારની આપણે આજના એક વિડીયોની અંદર વાત કરીશું, એટલા માટે આજનો આ વીડિયો તમે એન્ડ સુધી જોતા રહેજો. વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આજનો આ વીડિયો તમે કયા ગામમાંથી ને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો આ વીડિયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહ્યો છે. તો વિડીયોની શરૂઆત કરી લઈએ આજના પ્રથમ સમાચારથી. પ્રથમ સમાચારની આપણે વાત કરીએ તો સંત સુરદાસ યોજનાનો મળશે લાભ. દિવ્યાંગોના હિતમાં રાજ્ય સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. સંત સુરદાસ યોજના હેઠળ અત્યાર સુધી એંસી ટકાથી વધુ દિવ્યાંગતા ધરાવતા નાગરિકો માટે લાભ આપવામાં આવતો હતો. રાજ્ય સરકાર દ્વારા વર્ષ બે હજાર પચીસ છવ્વીસથી સાઠ ટકાથી વધુ દિવ્યાંગ ધરાવતા તમામ દિવ્યાંગોને સંત સુરદાસ યોજના હેઠળ લાભ આપવાનો મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. સંત સુરદાસ યોજનામાં બીપીએલ કાર્ડ તથા જીરોથી સત્તર વર્ષ ફરજિયાતની જોગવાઈ હતી, તેને પણ વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં દૂર કરવામાં આવી હતી. વાત કરીએ હવે આગળના સમાચારની તો વાહ, ગેસ સિલિન્ડરમાં ત્રણસો રૂપિયાનો ઘટાડો. સરકાર દેશના ગરીબ અને જરૂરિયાતમંદોને સહાય પૂરી પાડવા માટે ઘણી યોજનાઓ ચલાવી રહી છે. વર્ષ બે હજાર સોળમાં સરકારે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના એટલે કે પીએમયુવાયની શરૂઆત કરી હતી. આ યોજના હેઠળ સરકાર ચૌદ પોઈન્ટ બે કિલોગ્રામના સિલિન્ડર પર ત્રણસો રૂપિયા સુધીની સબસિડી આપી રહી છે. આનો અર્થ એ છે કે તમને ત્રણસો ઓછા ભાવે ગેસ સિલિન્ડર ખરીદી શકો છો. જો કે ધ્યાનમાં રાખો કે આ સબસિડી ફક્ત પીએમ ઉજ્જવલા યોજના હેઠળ સૂચિબદ્ધ લોકો માટે જ ઉપલબ્ધ છે. વાત કરીએ હવે આગળના સમાચારની તો દેશનું સૌથી મોંઘું રાજ્ય ગુજરાત. ગુજરાતમાં અત્યારે અનેક ઉદ્યોગો વિકસી રહ્યા છે. ભારતના સૌથી વધારે વિકસિત રાજ્યોની યાદીમાં પણ ગુજરાતનું નામ આવે છે. પરંતુ ગુજરાતમાં રહેવા માટે કેટલા રૂપિયાની જરૂર પડે છે જેનાથી તમે સામાન્ય જીવન જીવી શકીએ? આ મામલે એક સર્વે કરવામાં આવ્યો છે, જેમાં એવું સાબિત થયું છે કે જીવન ગુજરાતમાં ખર્ચ મામલે ગુજરાત ભારતનું સૌથી સૌથી મોંઘું રાજ્ય બન્યું છે. અહીં સામાન્ય જીવન જીવવા માટે દર મહિને આશરે છેતાલીસ હજાર રૂપિયાની જે છે જરૂર પડે છે. જો જીવન ગુજરાત માટે સૌથી સસ્તા રાજ્યની વાત કરવામાં આવે તો એ હિમાચલ પ્રદેશ છે. અહીં માત્ર ત્રેવીસ હજાર રૂપિયાની જરૂર પડે છે. વાત કરીએ હવે આગળના સમાચારની તો લગ્ન કરશો તો સરકાર આપશે બાર હજાર રૂપિયાની સહાય. સાત ફેરા સમૂહ લગ્ન યોજના હેઠળ સામાજિક, શૈક્ષણિક અને આર્થિક રીતે પછાત વર્ગના યુગલો તથા સમૂહ લગ્નનું આયોજન કરતી સંસ્થાઓને આર્થિક સહાય આપવામાં આવે છે. દરેક યુગલને બાર હજારની સહાય મળે છે, જ્યારે આયોજક સંસ્થાને પ્રત્યેક યુગલ હેઠળ ત્રણ હજાર, મહત્તમ પંચોતેર હજાર સુધી પ્રોત્સાહન રકમ આપવામાં આવે છે, જેથી સમૂહ લગ્નના પ્રોત્સાહન મળે અને જે છે નવયુગનો આર્થિક ટેકો મળી રહે. વાત કરીએ હવે આગળના સમાચારની તો મોદી સરકારમાં મોંઘવારી વધી. મોંઘવારીના મામલે કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધીએ સરકાર પર નિશાન સાધ્યું છે.
એક્સ પર લખ્યું કે મોદી સરકારમાં પેટ્રોલ એકત્રીસ પ્રતિ લીટર મોંઘું થયું છે, છાસઠથી સત્તાણું પ્રતિ લીટર થયું છે. ડીઝલ બાવન રૂપિયાથી લઈને નેવું રૂપિયા પ્રતિ લીટર અને સિલિન્ડર ચારસો દસ રૂપિયાથી મોંઘું થયું છે અને અગિયારસો ત્રીસને પહોંચ્યો છે. લોટ વીસ રૂપિયા કિલોથી વધીને ત્રણ પોઈન્ટ ચાર પ્રતિ કિલોએ પહોંચ્યો છે. કઠોળ એંસી રૂપિયાથી વધીને બસો દસ રૂપિયા પ્રતિ કિલો અને દૂધ ત્રણ પોઈન્ટ ત્રણ પૈસાથી વધીને છાસઠ રૂપિયા પ્રતિ લીટર પહોંચ્યું છે. લોકોને મોદી સરકાર મોંઘી પડી રહી છે. વાત કરવી કરીએ હવે આગળના અંતિમ સમાચારની, તો લોકોને લોન માફીની આદત પડી ગઈ છે. મહારાષ્ટ્રમાં આ વર્ષે ભારે વરસાદ પડવાને કારણે ખેડૂતોનો પાક ધોવાઈ ગયો છે અને ખેડૂતો સરકાર પાસે મદદની અપેક્ષા રાખીને બેઠા છે. ખેડૂતો તરફથી જે છે લોન માફી જે માગણી તીવ્ર બની રહી છે અને આ વચ્ચે રાજ્યના જે છે સડક પ્રધાન બાબા સાહેબ પાટીલે જાહેર કરી છે એક નિવેદન કરીને જે છે ચકચાર મચાવી હતી. તેમણે જે છે જળગાંવમાં આયોજિત કરાયેલી જાહેર સભામાં લોકોને સંબોધતા કહ્યું હતું કે લોકોને લોન માફીની જે છે લત પડી ગઈ છે, અમારે પણ ચૂંટણી જીતવી હોય છે એટલે એવા જે છે આશ્વાસનો આપતા રહેવા પડે છે. તો આજનો આ વીડિયો આપણે એ પૂર્ણ કરીશું. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.